ગણિવર્ય સમર્પિત રત્ન વિજયજી મહારાજ પધારો. સંસારી પક્ષે સુરેશ, જામનગર હાલારી સમાજનું આ રત્ન, પોતાની ફેક્ટરીની અંદર રોજ વીસ હજાર કપડાનું કપડા વીસ હજાર મીટર કપડાનું પ્રોડક્શન કરનારો, વેલ સેટ બિઝનેસને ધારણ કરનારા, પંદર વર્ષની ઉંમરે યુગ પ્રધાન આચાર્ય પ્રધાન પંદર ચંદ્રશેખર વિજયજી મહારાજાનો સંપર્ક થયો. જૈન શાસન ધર્મના સંસ્કારો કિશોર અવસ્થાની અંદર ભાવિત થયા અને જીવન ધર્મમય બનાવ્યું. પંદર વર્ષની ઉંમરે શું ત્યાગ કર્યો? થિયેટરનો, મૂવીનો, ટીવીનો, સોશિયલ મીડિયાનો, ઓટીટી પ્લેટફોર્મનો સંપૂર્ણપણે ત્યાગ કર્યો. ઘરની અંદર ટીવી વસાવ્યો નહીં. ઇનફેક્ટ પોતાના ઘરની અંદર પાંચસો પુસ્તકોની લાઇબ્રેરી એમને તૈયાર કરી. સંસારી પક્ષે સંસારી અવસ્થાની અંદર પણ દર વર્ષે મિનિમમ પચાસ ઉપવાસ અને છત્રીસ આંબિલ તપ કરવાનો સંકલ્પ જેમણે પોતાના જીવનની અંદર ધારણ કર્યો. દીક્ષા લીધી એ પહેલા તો વર્ધમાન તપની એકાવન ઓળી જેમણે પરિપૂર્ણ કરી લીધી હતી. એવા ગુરુમાના ધાવણ ધાઈને એક વીર સૈનિક તરીકે તૈયાર થયેલો સુરેશ આજથી વીસ વર્ષ પહેલા પૂજ્યપાદ રશ્મિરત્ન સુરીશ્વરજી મહારાજાના ચરણે એમણે જીવન સમર્પિત કર્યું અને તપની શૃંખલાનો પ્રવેશ કર્યો. પાંચસો આંબિલ, એટી થ્રી વર્ધમાન તપની ઓળી, સિદ્ધિ તપ આંબિલથી કર્યું. સાડત્રીસ, એકાવન અને પંચાવન ઉપવાસની ઉગ્ર તપશ્ચર્યા કરી. દસ કલાકનો રોજ, આ આ જે વયે બેતાલીસ તેતાલીસ વર્ષની ઉંમરે દીક્ષા લીધા પછી પણ રોજનો દસ કલાક સ્વાધ્યાય કરવાનો એમને સંકલ્પ કર્યો. સુડતાલીસમાં ઉપવાસની અંદર ન્યુમોનિયાની તકલીફની વચ્ચે ડોક્ટરે આપેલી એક પણ એલોપેથી લીધા વગર પંચાવન ઉપવાસની પોતાની તપશ્ચર્યા પૂર્ણ કરી. હજારો કિલોમીટરના વિહાર ગુરુદેવના કહેવાથી એમને કર્યા હોય. ક્યાંક કોઈ પ્રસંગ, અનુષ્ઠાન કે કોઈ કોઈ પ્રશ્નને સાચવવાનો હોય ત્યારે ગુણરત્ન સુરી મહારાજની આંખોની અંદર એક નજર ચડે તો એ સમર્પિત રત્ન મહારાજની, અને મોકલી આપે હજારોના કિલોમીટર પછી એ અનુષ્ઠાનને સાચવવા માટે. એમની કુનેહ, એમની કુશળતા અને એમની સ્કિલ કે કોઈ પણ અનુષ્ઠાનની અંદર એક આચાર્યની ભૂમિકાને પામીને પ્રવચન જેવા આપી શકે એવી ઉત્તમ આરાધક સાધક આ આત્મા પન્યાસી ભગવાન ચંદ્રશેખર વિજયજી મહારાજથી ભાવિત થયું હોય, એના લોહીની અંદર શાસનદાસ જેવી ઉત્તમ વસ્તુ હોય. જીવ મૈત્રી, શુદ્ધિ અને ભક્તિના આલંબનથી જોડાયેલા સુરેશભાઈ સમર્પિત રત્ન વિજયજી મહારાજ ભવ આલોચનાની દુનિયામાં એમને એક ઉત્તમ કામ કર્યું છે. દીક્ષા લીધી એ પહેલા સિત્તેરથી વધુ શ્રાવકોને જેમને પ્રેરણાથી ભવ આલોચના લીધી છે અને દીક્ષા લીધા બાદ અઢીસોથી વધારે શ્રાવક શ્રાવિકાઓને ભવ આલોચનાના માધ્યમે આત્મશુદ્ધિ કરાવી હોય એવા પ્રભાવક નમ્ર વૈયાવચી મુનિરાજ સમર્પિત રત્ન વિજયજી મહારાજા, આપના ચરણોમાં વંદન કરીને પધારો. તમામ ગુરુ ભગવંતોના આશીર્વાદ લઈને સકલ શ્રી સંઘ આ એક એક.
એક એક પન્યાસી ભગવંતોને પંડિતાઈના પદ ઉપર, શાસનની જવાબદારી અને ધરોહર ઉપર એમને સ્થાપિત કરી રહ્યા છીએ. આપણે માત્ર તાળીઓથી એમને ભીતરની શુભેચ્છા આપવાની છે. સંગીતની સાથે તાળીઓના નાદથી વધાવીએ.
ગુરુવર મારા હૈયાને લગની તમારી લાગી છે, જન્મ જન્મ સેવામાં રહો એવી ભાવના જાગી છે. ગુરુ ભક્તિનો લાભ જે પામે તે સાચો વડભાગી છે. ગુરુ પરમ વૈરાગી છે, એના હૈયે પ્રભુ વિતરાગી છે. ગુરુ પરમ વૈરાગી છે, એના હૈયે પ્રભુ વિતરાગી છે.
મુનિરાજ સુધર્મ રત્ન વિજયજી મહારાજ સંસારી પક્ષે જેઓ ગૌતમ રત્ન મહારાજના પુત્ર છે અને અધ્યાત્મ.